ચોમાસાની ઋતુની શરૂઆત થઈ ચૂકી છે. મારે તમને 3 સાબુ વિશે વાત કરવાની છે કે આ સાબુથી સ્નાન માત્ર કરવાથી ચામડીના રોગો એક તો વકરતા નથી, એટલે કે વધતા નથી, અને જો ચામડીના રોગો થયા હશે તો મટાડવાની કોશિશ કરશે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, ચોમાસાની ઋતુની શરૂઆત થાય એટલે ફંગલ ઇન્ફેક્શનના દર્દીઓમાં વધારો જોવા મળે છે, એટલે કે ચામડીના રોગો, દાદર થાય, ખસ થાય, અમુક લોકોને ખરજવું થાય. જો આ ત્રણેય પ્રશ્ન હોય તો એમાં વધારો જોવા મળે. અમુક લોકોને ચકામા પડે, અમુક લોકોને ચામડી સુકાઈ જાય, અમુક લોકોને ચામડી સુકાવાને કારણે ખંજવાળ આવતી હોય, આવા અલગ અલગ પ્રકારના ઇન્ફેક્શનો થતા હોય છે. હવે ચોમાસાની ઋતુમાં શા માટે ચામડીના રોગોમાં વધારો જોવા મળે છે? કારણ કે ચોમાસાની ઋતુમાં એક તો ભેજનું પ્રમાણ વધારે હોય છે અને આપણા શરીરમાં જો થોડી કંઈ ગરમી થાય અને પરસેવો થાય અને એક બાજુ ભેજવાળું વાતાવરણ હોય અને આ બધું જ્યારે આપણી ચામડી સહન ન કરી શકે ત્યારે ત્યાં ફંગલ ઇન્ફેક્શન થવાની શરૂઆત થઈ જાય છે. અને આ ફંગલ ઇન્ફેક્શનમાં વધારો જો ન કરવો હોય તો આપણે સરસ મજાના 3 સાબુ વિશે આજે વાત કરવાની છે. પહેલાંના સમયમાં લોકો રાફડાની માટીથી સ્નાન કરતા, કાળી માટીથી સ્નાન કરતા, મુલતાની માટીથી સ્નાન કરતા, પછી કેસુડાના પાણીથી સ્નાન કરતા, લીમડાના પાણીથી સ્નાન કરતા, કારણ કે પહેલાંના સમયમાં આ બધો સમય હતો. પરંતુ અત્યારના સમયમાં આ ફાસ્ટ યુગમાં લોકો પાસે સમય નથી. તો ત્યારે મારે તમને આ 3 સાબુ વિશે વાત કરવી છે જે તમને ખૂબ જ ઘરે સરળતા રહેશે. તો પ્રથમ ક્રમાંકે આવે છે આ કપૂરનો સાબુ. હવે આ કપૂરનો સાબુ છે તે પ્યોર નેચરલ રીતે કપૂરમાંથી બનેલો છે, ભીમસેની કપૂરમાંથી. હવે આ સાબુનું કામ શું છે? આ સાબુથી સ્નાન કરશો તો તમને શું ફાયદાઓ થશે? એક તો આ એન્ટીબેક્ટેરિયલ છે અને એન્ટીફંગલ છે, એટલે તમને ચામડીમાં કોઈ ઇન્ફેક્શનો થયા હશે અથવા તો થવાની શક્યતાઓ હશે એને આ સાબુ ઘટાડી આપે છે. કારણ કે કપૂર છે તે વાતાવરણને શુદ્ધ કરનાર છે. જો શરીર ઉપર તેનો પ્રયોગ કરો તો તે ચામડીને પણ ચોખ્ખી કરનાર છે અને પરસેવાની જે ચિકાસ છે એને સરળતાથી આ દૂર કરી જાણે છે. વળી જો ચામડીના રોગો આનાથી જો મટતા હોય તો આપણે કપૂરનો સાબુનો પ્રયોગ કરવો જોઈએ. પરંતુ આમાં જે ફીણ વળે સાબુમાં એ અરીઠાના પાણીના ફીણ હોવા જોઈએ. SLS એટલે કે સોડિયમ લોરલ સલ્ફેટનો પ્રયોગ ન થવો જોઈએ. આનું એક ખાસ ધ્યાન રાખવાનું છે, તો જ આ સાબુના તમને ફાયદાઓ મળશે. બીજા નંબરે હું તમને જે સાબુની વાત કરવા માગું છું એ સાબુનું નામ છે લીમડાનો સાબુ. હવે લીમડાને તો તમે સૌ જાણતા હશો, પરિચિત હશો. આ લીમડાનો સાબુ લીમડાના રસમાંથી બનેલો હોવો જોઈએ અને આમાં પણ SLS નામનું કેમિકલ ન હોવું જોઈએ.
કુદરતી રીતે બનેલો સાબુ હોવો જોઈએ. તો આ લીમડાના સાબુથી સ્નાન કરવાથી પણ તમને લીમડાના ગુણધર્મો મળશે, પરોક્ષ રીતે મળશે અને આ એન્ટી ફંગલ છે, એન્ટી બેક્ટેરિયલ છે. એટલે આ લીમડાના સાબુથી સ્નાન કરવાથી તમને ફંગલ ઇન્ફેક્શન થયું હશે તો એ મટવા લાગે છે અને ફંગલ ઇન્ફેક્શન થવાની શક્યતાઓ ઘટી જાય છે. આ સાબુથી સ્નાન કરવાથી પરસેવો દૂર થાય છે, પરસેવાની ચિકાસ દૂર થાય છે. વળી આ સાબુથી સ્નાન કરવાથી કોઈ પણ પ્રકારના બેક્ટેરિયા છે એમાં વધારો જોવા મળતો નથી. તો આ લીમડાના સાબુથી પણ સ્નાન કરવું જોઈએ. બીજું વિડીયોમાં એ પણ જણાવી દઉં કે લીમડાના સાબુથી સ્નાન કરી શકો, અન્યથા લીમડાના પાણીથી પણ સ્નાન કરી શકો. લીમડાના પાણીને રાત્રે એક ડોલમાં પલાળી દેવાના, સવારે એ પાનને ચોળી એનાથી પણ તમે સ્નાન કરી શકો છો. આનાથી પણ તમને ખૂબ ફાયદો થશે. ત્રીજા નંબરે હું તમને જે સાબુની વાત કરવા માગું છું એ સાબુનું નામ છે કેસુડો. હવે કેસુડાની જ્યારે સિઝન હોય, જ્યારે કેસુડાની ઋતુ હોય, ત્યારે કેસુડાના ફૂલ મગમગતા હોય ને કેસુડાના ફૂલોથી એના પાણીમાં પલાળી દેવાના એ ફૂલને અને એને સ્નાન કરવાથી તમને ચામડીના ખૂબ જ ફાયદાઓ થાય છે અને ચામડીના કોઈ રોગો થયા હોય એને પણ મટાડવા માટે તે તમારી મદદ કરે છે. પરંતુ જ્યારે કેસુડાની સિઝન નથી ત્યારે કેસુડાના સુકાઈ ગયેલા ફૂલ પણ તમને મળી જશે અમુક સ્ટોર પર, આયુર્વેદિક સ્ટોર પર. તો એમાંથી પણ કેસુડાનો સાબુ બને અને કેસુડાનો સાબુ જ્યારે કેસુડાની સિઝન હોય ત્યારે પણ બની શકે છે. તો આ કેસુડાના સાબુમાં કેસુડાના ફૂલોનો પ્રયોગ થયો છે. તો આના સાબુથી પણ તમે લોકો સ્નાન કરશો તો પણ તમને ફંગલ ઇન્ફેક્શનમાં ઘટાડો જોવા મળશે અને ફંગલ ઇન્ફેક્શનો થયા હશે તો એને મટાડવાની તે કોશિશ કરે છે. તો કેસુડાનો સાબુ પણ ખૂબ જ ઉપયોગી છે. વળી કેસુડાનો સાબુ છે તે ચામડીમાં સૌંદર્યમાં વધારો કરે છે, જે કાળાશ છે તેને દૂર કરે છે અને તમારા ખીલને પણ મટાડવાની કોશિશ કરે છે. એ જ રીતે જે કપૂરનો સાબુ છે અને જે લીમડાનો સાબુ છે એ પણ તમારા ખીલને મટાડવાની કોશિશ કરે છે. ચોથા નંબરે હું તમને જે સાબુની વાત કરવા માગું છું એ સાબુનું નામ છે એલોવેરાનો સાબુ. હવે જે લોકોને ચામડી સુકાઈ ગઈ છે અને મીઠી મીઠી ખંજવાળ આવે છે એવા લોકોએ એલોવેરાનો સાબુનો પ્રયોગ કરવો જોઈએ. એલોવેરાના ગર્ભમાંથી બનેલો સાબુ આ જો વપરાણો હશે તો જ એ સાબુને પ્યોર ગણી શકાય છે. એલોવેરાનો સાબુ પણ તમારા શરીરના ચામડીના રોગોને મટાડવા માટે તમારી મદદ કરે છે. આ સાબુ જે ચાર પ્રકારના સાબુ છે એને દેશી સાબુ તરીકે પણ ઓળખી શકાય, આયુર્વેદિક સાબુ તરીકે પણ ઓળખી શકાય. આ સાબુના પ્રયોગો કરવાથી તમને ચામડીના રોગો ધીરે ધીરે મટવા લાગે છે. બીજું, તમારે ખાવા પીવામાં શું ધ્યાન રાખવું જોઈએ? જ્યારે તમને ફંગલ ઇન્ફેક્શનો થયા હોય ત્યારે તમારે ફળોમાં ગળપણવાળા મધુર ફળો ઓછા ખાવા જોઈએ, કારણ કે જેમ તમને મધુર ફળ ખાશો અને તમારા કફમાં વધારો થશે એમ એમ તમારી ચામડીના રોગોમાં પણ વધારો થાય છે. તો તમારે ખાસ કરીને ચોમાસાની ઋતુમાં કેળાનું સેવન બને ત્યાં સુધી માપે કરવું જોઈએ, કારણ કે ચોમાસાનું ફળ કેળા છે. આપણે આમ તો ખાવા જોઈએ, પરંતુ તમારા શરીરની તાસીરને સમજીને ખાવાના છે. જેમ કે કફ પ્રકૃતિ હોય તો તમારે કેળાનું સેવન ન કરવું જોઈએ. બીજું કે તમારે પાંદડાવાળી ભાજીઓ, લીલા પાંદડાવાળી ભાજીઓનું સેવન કરવું જોઈએ.
અન્યથા કડવા અને તુરા દ્રવ્યો તમારે વધારે લેવા જોઈએ, કારણ કે ષડરસમાં આપણે કડવા અને તુરા દ્રવ્યો લેતા નથી, એના પરિણામે પણ ચામડીના રોગોનો જન્મ થાય છે. તો કડવા અને તુરા દ્રવ્યો લેવા જોઈએ. કડવા અને તુરા દ્રવ્યોમાં મેથીની ભાજી છે, મેથી દાણાનું શાક છે. પછી આની સિવાયના હું તમને કોઈ શાકભાજીની વાત કરું તો લીલા પાંદડાવાળી ભાજીનું સેવન કરી શકો છો, સરગવાનું સેવન કરી શકો છો, આવા કારેલાનું સેવન કરી શકો છો. આ પ્રકારના શાકભાજીનું સેવન કરશો તો પણ તમને પરોક્ષ રીતે કડવા અને તુરા દ્રવ્યો તમારા શરીરને મળશે અને તમારા લોહીમાં સુધારો કરશે, કફનું પ્રમાણ ઓછું કરશે અને તમને ચામડીના રોગો થયા હશે તો એને મટાડવાની કોશિશ કરે છે. આ સાથે તમારે જે સૌંદર્ય પ્રસાધનોના શોખીન છે, જે અત્તર વાપરે છે, જે સ્પ્રે વાપરે છે, એવા લોકોને ખાસ, જે બોડી સ્પ્રે વાપરે છે એવા લોકોને ખાસ ચેતવણી આપું છું કે ચોમાસા પૂરતું તમારે આ બધું ન વાપરવું જોઈએ, કારણ કે આનાથી અમુક લોકોને ફંગલ ઇન્ફેક્શનમાં વધારો જોવા મળે છે. તો આ એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે. અને જે લોકો જીન્સ પેન્ટ પહેરે છે, જે લોકો ટાઈટ કપડાં પહેરે છે, એવા લોકોને ખાસ કે ખુલતા કપડાં પહેરો અને સુતરાઉ કપડાં પહેરો. જે તમે જીન્સ પેન્ટ પહેરો છો એને તમારે ધીરે ધીરે ચોમાસા પૂરતા અને ઉનાળા પૂરતા ઓછા પહેરવા જોઈએ, કારણ કે જીન્સ પેન્ટ પહેરવાથી પરસેવાનું પ્રમાણ વધે અને પરસેવાનું પ્રમાણ વધે તો ફંગલ ઇન્ફેક્શન થવાની શક્યતાઓ વધી જાય છે. તો આ એક વસ્તુનું ધ્યાન રાખજો. હવે મહિલાઓ અને પુરુષોને અમુક લોકોને સોનું પહેરવાનો શોખ હોય છે, ચેન પહેરે, જાડી લકી પહેરે, વીંટી પહેરે, પરંતુ એની નીચે એ જે ચામડીનું જોડાણ છે એમાં જો પરસેવા થાય તો ત્યાં પણ ફંગલ ઇન્ફેક્શન થવાની શરૂઆત થાય છે. તો એવા લોકોને ખાસ ચેતવણી કે બને ત્યાં સુધી ચોમાસા અને ઉનાળા પૂરતું તમારે સોનુને અવોઇડ કરવું જોઈએ. પ્રસંગોપાત પહેરી શકાય છે, અન્યથા રોજિંદા જીવનમાં એ પ્રકારનું સોનું પહેરીને દેખાડા કરવામાં ન માનો. સોનું છે તે આપણને ઉપયોગી છે, પરંતુ તે મુસીબતનું એક ભાથું કહેવાય. તમે રોજિંદા જીવનમાં એને પ્રયોગ ન કરો. તમારા શરીરના ચામડીના રોગોને વધવા ન દેવા હોય તો આ વસ્તુનું તમે ધ્યાન રાખજો. અને જે પુરુષોને ટાઈટ બેલ્ટ પહેરે છે, પછી પટ્ટા ઘડિયાળના પટ્ટા પહેરે છે, એવા લોકોને પણ ખાસ વિનંતી કરું છું કે તમે લોકો જો તમને ખૂબ પરસેવો થતો હોય અને ચામડીના રોગોમાં વધારો થતો હોય તો આ પ્રકારના તમે થોડોક ટાઈમ પૂરતા બેલ્ટ છે, તમારે સમય જોવો હોય તો તમે મોબાઈલમાં પણ જોઈ શકો છો, તો તમે થોડોક ટાઈમ પૂરતી ઘડિયાળ છે કે બેલ્ટ છે એનો પ્રયોગ ન કરો ને બેલ્ટ પહેરો તો સહેજ ખુલતો પહેરો, એકદમ ટાઈટ ન પહેરવું જોઈએ. આ સાથે સવાર સાંજ થોડુંક ચાલવા માટે જાઓ અને આ સિઝનમાં ખાસ કરીને તીખું, તળેલું, આથાવાળું, કફ વધે એ પ્રકારનું ભોજન નહીં લ્યો, એટલે તમને ચામડીના રોગો ધીરે ધીરે મટવા લાગે છે અને તમે ચામડીના રોગોમાંથી મુક્તિનો અનુભવ કરશો. અને તમારે લોકોને જો સમય થોડોક હોય અને તમે થોડોક ઘરગથ્થુ પ્રયોગ કરવા માગતા હોય તો હળદર અને ચણાના લોટથી પણ સ્નાન કરી શકો છો, બાજરાના લોટથી પણ સ્નાન કરી શકો છો, લીમડાના પાણીથી પણ સ્નાન કરી શકો છો, કેસુડાના ફૂલોના પાણીથી પણ સ્નાન કરી શકો છો, કાળી માટીથી પણ સ્નાન કરી શકો છો. પહેલાંના જમાનામાં આ બધું હતું એટલે જ નિરોગીતા હતી. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.